AHMEDABADની નરોડા શેલ્બી હોસ્પિટલ ખાતે બસો કેન્સર વિજેતાઓએ તેમની સારવાર કરનારા ડોક્ટરોની સાથે તેમના વિજયની ઉજવણી કરી હતી. ચાર ફેબ્રુઆરીના રોજ નરોડા શેલ્બી હોસ્પિટલમાં વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરી હતી, જેમાં બસો કેન્સર સર્વાઈવર અને તેમની સારવાર કરનારા ડોક્ટરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ જીવન જીવવાની આશા અને કેન્સરને જીતવા માટે તબીબી વિજ્ઞાનની શક્તિની ઉજવણી થઈ હતી. તો કેન્સરને હરાવી આગળ વધેલા દર્દીઓએ તેમની પ્રેરણાદાયી વાર્તાઓ ડોક્ટરો અને અન્ય લોકો સાથે કરી હતી. આ બધા જ દર્દીઓને શેલ્બી કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના નેજા હેઠળ સારવાર આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં દર્દીઓની પરિસ્થિતિ સાથે લડાઈની ભાવના અને કેન્સરને દૂર કરવામાં મદદ કરનાર ડોક્ટરોની નિષ્ઠાને બિરદાવવાનો હતો.
આવે અને આંતરડાનું કેન્સર આવે. નોર્મલી આ કેન્સરમાં ત્રણેય ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય છે, કીમોથેરાપી, રેડિયેશન અને સર્જરી, અને કોકવાર ઇમ્યુનોથેરાપી જે નવી ટ્રીટમેન્ટ છે એનો બી અમે લાભ લઈ શકતા હોઈએ છીએ. શેલ્બી કેન્સર હોસ્પિટલમાં અદ્ભુત આ બધી જ ટ્રીટમેન્ટ નિઃશુલ્કપણે અને આયુષ્માન સ્કીમમાં આપણને ફ્રીમાં મળતી હોય છે. ભારત દેશ નંબર ત્રણ ઉપર આવે છે આયુષ્માનના લાભ માટે, એટલે અમે સરકારને ખૂબ અભિનંદન છે. અમારે અમારે પેશન્ટ્સને એ જણાવવું છે કે પેટના કેન્સર બચાવી શકાય છે કાં તો અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ કરાવી શકાય છે. એટલે ચાલીસથી પિસ્તાળીસ વર્ષના ઉપરના કોઈ બી દર્દીઓ હોય એણે પાંચથી દસ વર્ષે કોલોનોસ્કોપી એટલે નીચેથી દૂરબીનનો દૂરબીનનો તપાસ કરાવવો જોઈએ. Thank you.
Shalby Hospital Cancer Research Institute એસસીઆરઆઈએ કેન્સરના અવેરનેસ ડ્રાઈવ અરેન્જ કર્યો હતો, જેના અંદર આપણે આજે લગભગ બસોથી વધુ પરિવારો સાથે જે કેન્સરના યુદ્ધમાં જીત્યા છે, કેન્સર સર્વાઈવર છે, રાધર કેન્સર ટ્રુ વોરિયર્સ છે, જે આ ગંભીર એવી બીમારીને પાછળ પાડીને આગળ વધ્યા છે, એવા પેશન્ટ્સ અને એમના સગાઓ સાથે એક એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શેલ્બી હોસ્પિટલ પૂર્વથી પશ્ચિમ AHMEDABAD સુધી one of the biggest hospital chain which provides the comprehensive cancer care under one roof for all the patients. કેન્સરના બીમારીને આપણે જોઈએ તો એને ત્રણ સેગમેન્ટ્સમાં હું ડિસ્ટ્રીબ્યુટ કરીશ. એક એટલે પ્રિવેન્શન, બીજું અર્લી ડિટેક્શન અને ત્રીજું ટ્રીટમેન્ટ. તો પ્રિવેન્શન માટે આપ બધાએ હેલ્ધી લાઈફસ્ટાઈલ અવેર કરવી જોઈએ. અર્લી ડિટેક્શન કેવી રીતે થાય? જ્યારે સમાજમાં કેન્સર પ્રત્યેનું અવેરનેસ થાય, જાગૃતતા થાય. એ અંગે શેલ્બી હોસ્પિટલ એક ભવ્ય વોકેથોનનું અરેન્જમેન્ટ કરે છે રિવરફ્રન્ટ ઉપર પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે. તો એનામાં વધારેમાં વધારે લોકોને હું આહ્વાન કરું છું કે આ આ મહાયજ્ઞમાં, નોબલ કાર્યમાં આપ જોડાઓ અને આ કેન્સર પ્રત્યેના અવેરનેસ ડ્રાઈવમાં જોડાવો. ત્રીજો એસ્પેક્ટ આવે છે ટ્રીટમેન્ટનો, તો complete comprehensive cancer treatment Shalby hospital અંગે જોડાવામાં દેવામાં આવે છે. અમારા એક્સપર્ટ ક્લિનિકલ એક્સપર્ટ્સની team, super world state of the art infrastructure અને મનુષ્યબળ જે કમ્પેશનેટ કેર, સહાનુભૂતિપૂર્વક ટ્રીટમેન્ટ આપે છે, એ શેલ્બી કેન્સરનું એક ખાસિયત કહેવામાં આવે છે.